દર્શક મિત્રો નમસ્કાર, ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારા આંગણે અશોકભાઈ ખાંટ, જે વિશ્વ વિખ્યાત ચિત્રકાર છે અને જે રિયલિસ્ટિક જે આપણે ચિત્રો કહીએ, જે અશોકભાઈ જે ચિત્રો દોરે છે એ ખરેખર બે નમૂન ચિત્ર દોરે છે અને જે એમની ચિત્ર દોરવાની જે એમની શૈલી જે છે એ ખરેખર કાબિલે દાદ છે. અને એમના ચિત્રો પણ હું બતાવવાનો છું. તો અશોકભાઈ ભાટી ટીવીના આંગણે પધાર્યા છે વાંકને મારા ઘરે. તો અશોકભાઈ, તમે આ જે ચિત્રકલા વિશે તમે જરા કહેશો કે કેટલા વર્ષથી કરો છો અને ચિત્રકલામાં કેવી કેવી તમારી કલા હોય છે એના વિશે જરા.
નમસ્કાર દર્શક મિત્રો. આમ તો કલાકાર જીવ એટલે કચ્છનું દર્શન કરવા માટે અમે લગભગ છેલ્લા એક અઠવાડિયાથી કચ્છને ગમરોળીએ છીએ.
બરાબર છે.
ફેમિલી ટૂર, મતલબ હું અને મારા વાઈફ, અમે બંને જ નીકળ્યા છીએ.
બરાબર છે.
આ સિવાય ફોટોગ્રાફરો સાથે, મિત્રો સાથે અમે કચ્છના ઘણા બધા ઇન્ટિરિયર ગામડાઓમાં જઈ અને ત્યાંની સંસ્કૃતિ, ત્યાંની રહેણીકહેણી, એ લોકોનું જે કંઈ રીત રિવાજ છે એને ફોટોગ્રાફીના માધ્યમથી અમે કેપ્ચર કરી અને નિરાંતે મારા સ્ટુડિયો પર બેસી અને મેં ઘણા બધા રૂરલ લાઈફ ઓફ ગુજરાત, એમાં કચ્છને હાઇલાઇટ કરીને મેં ચિત્રો બનાવેલા છે.
બરાબર છે.
અને મારી આ જર્ની આમ જોઈએ તો લગભગ 40-45 વર્ષની જર્ની છે.
બરાબર છે.
વલ્લભ વિદ્યાનગર ખાતે મેં અભ્યાસ કર્યો ફાઇન આર્ટનો.
બરાબર છે.
પછી ત્યાં જ મેં મારું કાર્યક્ષેત્ર બનાવ્યું, મારી કર્મભૂમિ પણ ત્યાં બનાવી.
બરાબર છે.
મૂળ વતન મારું ભાયાવદર, ઉપલેટા પાસેનું સૌરાષ્ટ્ર. અને ભાટીભાઈ અમારા કલાકાર મિત્ર, ફોટોગ્રાફર તરીકે મિત્ર, અને અમે એક લાગણીના તંતુથી જોડાયેલા છીએ.
બરાબર છે, બરાબર છે. સાચી.
રસ્તામાં નીકળતા હોઈએ અને ભાટીભાઈ પાસેથી વાંકાનેરથી પસાર થતા હોઈએ અને બાય ચાન્સ જો તેઓ એમના ઘરે હાજર હોય તો તો મળ્યા વગર કેમ જવાય?
વાહ વાહ વાહ. સાચી વાત છે.
એટલે આ લાગણી કલાકારોને કામ કરવા પણ પ્રોત્સાહિત કરે છે. ભલે આપણે ફરવા જઈએ, એવી રીતે અમે કચ્છમાં ભુજ ગયો, માંડવી ગયો, વિવિધ જગ્યાએ ગયો, નલિયા ગયો, તો ત્યાં રહીને પણ કલાકારો કેવી રીતે કામ કરે છે, નાના નગરમાં પણ કામ કરતા હોઈએ તો એક અભ્યાસ પણ થાય.
બરાબર છે. બરાબર છે.
અને આપણી એક લાગણી બંધાય. અને હું માનું છું કે તમે જો ખરેખર કલાકાર જીવ હો, સાહિત્યકાર હો, લેખક હો, ચિત્રકાર હો, કોઈ પણ ક્ષેત્રના કલાકાર જીવ હો, તો ભારતના દરેક નગર કે ગુજરાતના દરેક ગામડામાં તમારે એક એવી ઓળખાણ હોવી જરૂરી છે કે આપણે એમને મળીએ અને એક લાગણીનો તંતુ બંધાય તો દરેક નગરમાં આપણું એકાદું મિત્ર મળી જ જાય.
ચોક્કસ. બરાબર છે.
અને એ કહેવત છે કે ઓળખાણ મોટી ખાણ છે.
અશોકભાઈ, તમે જે ચિત્રો બનાવો છો એની અંદરમાં એટલી બધી રિયલિસ્ટિક હોય છે કે વાસ્તવિક ચિત્ર લાગે છે, તો એના માટે તમારી શું દ્રષ્ટિ? તમે કોઈ સ્કેલ નથી પાડતા કે કોઈની એમને બનાવો છો? તમે મારું પણ ચિત્ર તમે બનાવેલું છે, હું પણ એ દર્શકોને તમને બતાવવાનો છું. તો તમે એ તમારામાં મગજમાં કેમ એવો સ્કેલ પડે છે, એના માટે શું તમે કરો છો? તમારી એ કોટા કહેશો?
બહુ સરસ સવાલ કર્યો.
હા એમ.
વલ્લભ વિદ્યાનગરમાં હું 1977માં આવેલો એસએસસી પછી ભણવા માટે. યુવાન વયનો, મૂછનો દોરો પણ ફૂટેલો નહીં. એ સમયે અમે કળાનો અભ્યાસ કરવા ત્યાંની કલા કેન્દ્ર કોલેજ ઓફ ફાઇન આર્ટમાં અભ્યાસ કરવા આવેલો અને એક ચિત્ર શિક્ષક બની અને ક્યાંક નોકરી કરી અને હું ઠલઠામ થવા માંગતો હતો. પરંતુ વલ્લભ વિદ્યાનગર આવ્યા પછી ચિત્રકળા શું છે, વિશ્વભરના કલાકારો કેવી રીતે કામ કરે છે, ગુજરાતના કલાકારોએ કેવી રીતે કામ કરેલું છે, આ અભ્યાસ થયો અને એનાથી હું આકર્ષાયો. ત્યાર પછી તમે જુઓ તો વડોદરાની પિક્ચર ગેલેરી છે, કમાટીબાગમાં મ્યુઝિયમ છે, ત્યાં છે, પેલેસમાં રાજા રવિ વર્માના તૈલ ચિત્રો છે. આવા બધા વેસ્ટર્ન સ્ટાઇલના કલાકારોના, ભારતીય કલાકારોના ચિત્રોનું મેં રસદર્શન કર્યું, જોયું એમને અને પછી મને ખૂબ પ્રેરણા મળી. એના કામમાંથી એટલો હું અભિભૂત થયેલો કે હું પણ આ પ્રકારના ક્ષેત્રમાં કામ કેમ ના કરી શકું? એટલે અને હું પોતે વાસ્તવિકતાને ચાહું છું.
બરાબર છે.
મને આડંબર ગમતા નથી.
બરાબર છે.
અને વાસ્તવિક હોય તો વાસ્તવિક જીવન અને હું ચિતરવા માંગતો હતો. એટલે આ મારી શરૂઆતની જે જર્ની રહી એ પોર્ટ્રેટ ચિત્રો હું બનાવતો.
બરાબર છે.
મોડેલને સામે બેસાડીને બનાવવું. રેલવે સ્ટેશન ઉપર અમે જઈએ, ત્યાં વિવિધ પ્રકારના કેરેક્ટર, ભિખારીઓ હોય, બાબાઓ હોય, બ્રાહ્મણ હોય, એના પહેરવેશ હોય, એના હું એ મોડેલને ઘણીવાર ઘેર બોલાવી લાવું.
અશોકભાઈ, તમે ધારો કે કેટલી મિનિટમાં ચિત્રો બનાવો અને અત્યાર સુધીમાં કેટલા ચિત્રો બનાવ્યા છે તમે?
ચિત્રોની તો કોઈ ગણતરી નહીં હોય. રોજનું એક બનતું હોય.
વાહ વાહ વાહ.
જ્યારે હોય ત્યારે. હવે સિનિયર સિટીઝન થયા અને હવે રિટાયર્ડ લાઈફ થઈ એટલે, પણ અત્યારે પણ હું રોજનું 6 કલાક, 7 કલાક કામ કરું છું.
હા, વાહ વાહ વાહ.
એટલે કામ કરવાનો મતલબ એવું હોય છે કે તમે જેમ કામ કરો એમ તમને રિયાજ મળે.
બરાબર છે.
અને તમે ચિત્ર જ આપણો ગુરુ હોય છે.
બરાબર છે.
કોઈ ચિત્રમાં ક્ષતિ રહી ગઈ હોય તો અમે લગભગ એને અઠવાડિયા સુધી જોતા હોઈએ.
હા હા
એક ચિત્રનું સર્જન થાય એટલે અમે સતત એને અઠવાડિયા સુધી નિરીક્ષણ કરતા હોઈએ.
વાહ વાહ વાહ.
એટલે ત્યાં અમારી કેટલી ભૂલ છે, લોકોને ગમતું હોય, વખાણ કરે, બધી વાત સાચી, પણ અમારી ક્યાં ક્ષતિ રહી ગઈ છે, એ બીજા ચિત્રમાં અમે એને નિવારવા પ્રયત્ન કરીએ. એટલે આ અભ્યાસ, જેમ આપણે કામ કરીએ અને સતત કામ કરીએ તો કામ જ કામને શીખવાડતું હોય છે. એટલે આ ક્ષેત્ર સતત તમારે કામ કરવાનું છે. સંઘર્ષ પણ એટલો છે. આપણા સમાજમાં કળાને ચાહનારો વર્ગ ગણ્યો ગાંઠ્યો છે, એટલે કલાકારોને પોતાનું જીવન ચલાવવું હોય તો પૈસાની જરૂર છે. તમારા પેટમાં જો પેટનો ખાડો નહીં પુરાય તો તમે ચિત્રકળા ભલે ગમે એટલા આપણા અરમાનો હોય પણ નહીં કરી શકો.
સાચી વાત છે. પણ અશોકભાઈ, અત્યારે આ કોમ્પ્યુટરો આવતા, અત્યારે જે ચિત્રો અત્યારે ડાયરેક્ટ બધે કોમ્પ્યુટર થાય છે, તો અત્યારે જે લાઈવ તમારા જેવા જે ચિત્રો જે છે એની અત્યારે વેલ્યુ કેવી છે કે એનું શું છે, એના વિશે કહેશો? હા.
હવે મેં કહ્યું એ પ્રમાણે કે કળાને જે સમજનારો વર્ગ છે એ આંગળીને વેઢે ગણાય એટલો જ હોય છે. બરાબર. અને ચિત્રને સમજનારો વર્ગ આપણને અંદાજ ના હોય, મેટ્રો સિટી હોય, બોમ્બે હોય, દિલ્હી હોય, તમે નહીં માનો, આ છાપામાં આપ વાંચતા હશો કે કરોડોનું એમ.એફ. હુસેનનું પેઇન્ટિંગ વેચાયું, આનું પેઇન્ટિંગ વેચાયું. એટલે કળા એવી છે કે કલાકારનું જેમ જેમ નામ થાય એમ એના ચિત્રોની કિંમત વધતી હોય છે.
બરાબર છે.
આપણા સમાજમાં કેવું છે કે કળાને લોકો વ્યવસાયની દ્રષ્ટિએ જોતા હોય કે આમાંથી એને શું પૈસા મળવાના છે, આ હું કમાઈ લેવાનો છે, આનું ઘરે નહીં ચલાવી શકે. એટલે એવું નથી, પણ જે કળાને સમજનારો વર્ગ છે અને દરેકે દરેક કલાકારને પોતપોતાનું નેટવર્ક, પોતપોતાના ચાહકો મળી જ રહે છે. પણ તમે પ્રોપર ટ્રેક પર હો તો. કળામાં પછી શૈલી હોય, વાદ વિવાદ હોય, કેમ છે એ બધું હોય, એટલે તમને કામ કરો.
એમને અશોકભાઈ, તમે વચ્ચે તમને જરા કહું કે તમે જે ઓઇલ પેઇન્ટિંગ છે અને વોટર પેઇન્ટિંગ ને પેન્સિલ વર્ક, એમાં એના શું શું માધ્યમો કેવી રીતે હોય છે અને એના વિશે જરા અમારા દર્શકોને કહેશો કે કંઈક એના વિશે?
માધ્યમો ઘણા પ્રકારના હોય. આમ તમે જુઓ તો શરૂઆતના બેઝ તરીકે સ્કેચિંગ અગત્યનું છે.
હા, બરાબર છે.
જ્યારે આપણે અભ્યાસ કરતા હોય કળાનો, તો રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ કે જે ભાડ ભીડ વાળી જગ્યાએ કલાકારો પોતાની સ્કેચબુક લઈને જાય અને ડાયરેક્ટ જે મોમેન્ટ હોય, માણસો બેઠા હોય, હરતા ફરતા હોય, વાતચીત કરતા હોય, કોઈ સૂતા હોય, તો એનો રેપિડ સ્કેચ કરીએ.
Very good.
નહીં તો ઉઠીને જતા રહેતા હોય. તો એ કલાકારમાં એક સ્કિલ પાવર વધે છે.
બરાબર છે.
એની નિરીક્ષણ શક્તિ વધે છે.
બરાબર છે.
જેમ જોવે એમ એની નિરીક્ષણ શક્તિ વધે.
બરાબર છે.
એટલે આ સ્કેચિંગ એક વિષય થયો.
બરાબર છે.
પછી વોટર કલર હોય તો એ માધ્યમ થયું. તો સ્થળ ઉપર જઈ, હું જુનાગઢ જાઉં, પોરબંદર જાઓ, કચ્છમાં જાઓ, આ સાપુતારા જાઓ, તો એવી જગ્યાએ જે કુદરતી સૌંદર્ય હોય કે ગામડાની શેરીઓ હોય, જૂના મકાનો હોય, સાંકડી ગલી વાંકી ચૂકી આમ જતા હોય, તો એવી શેરીઓ પ્રત્યે આકર્ષાઈએ અને એમાંથી એક સરસ મજાની કૃતિ તૈયાર થાય.
હા હા બરાબર છે.
તો એ પણ સ્થળ ઉપર બેસીને કરવાનું હોય. તો વોટર કલર માધ્યમ એવું છે કે એ બહુ અઘરું પણ છે અને તમે સ્થળ ઉપર બેસી અને 3થી 4 કલાકમાં સારી રીતે પૂરું કરી શકો. તો જે સામે જે કલર દેખાતા હોય એ કલરને આપણે એપ્લાય કરીએ.
બરાબર છે.
એટલે આમાં તમારી નિરીક્ષણ શક્તિનો પાવર વધે, કલર એપ્લાય કરવાનો પાવર વધે.
બરાબર.
ટૂંકા સમયમાં તમે ચિત્ર કરીને ઘણું બધું સારું કામ કરી શકો. એનું એક એકેડેમિક વેલ્યુ પણ વધે.
બરાબર.
આ બીજું માધ્યમ થયું. પછી હવે ઓઇલ કલરની વાત કરીએ.
બરાબર છે.
તો ઓઇલ કલર છે એ હજારો વર્ષ સુધી પેઇન્ટિંગમાં ટકે.
બરાબર છે.
કેનવાસ ઉપર થતા હોય છે. એટલે તમે મ્યુઝિયમ ક્વોલિટીમાં તમે જે કામ જુઓ, વર્ષ જૂના 200, 400, 500 વર્ષ જૂના પેઇન્ટિંગ્સ હોય છે, રાજા મહારાજાનો પેઇન્ટિંગ હોય છે, વેસ્ટર્ન સ્ટાઇલના પેઇન્ટિંગ હોય છે. મોનાલિસાનું તમે જુઓ, ફ્રાન્સ, બધા ઇંગ્લેન્ડના પેઇન્ટિંગ જો તમે જુઓ તો એ હજારો વર્ષ સુધી ટકતા હોય છે. અને એ ઓઇલ કલરના માધ્યમમાં લાકડાની પેનલ ઉપર બનેલા હોય, કાપડ ઉપર બનેલા હોય. તો એ માધ્યમ છે. એ માધ્યમમાં કામ કરવું, સ્ટુડિયોમાં બેસીને કામ થાય.
બરાબર છે.
બહાર જઈને લેન્ડસ્કેપ કરીને બી કામ થાય, તો એમાં લેન્ડસ્કેપ કરવામાં થોડો સમય લાગે.
બરાબર છે.
2થી 3 દિવસ નીકળી જાય. તો પણ એમાં પણ માનો હું સવારે ગયો હોઉં તો બપોરે 12 સુધી કામ થાય. પછી બીજે જ દિવસે એ જ સ્પોટ ઉપર ફરી આવવાનું.
બરાબર છે.
એટલે ફરી એ કામ કરીએ. એવી રીતે 3થી 4 દિવસ ઓઇલ કલરમાં નીકળે.
બરાબર.
એટલે ઓઇલ કલરનું પણ આ માધ્યમ બહુ સરસ છે. ઓઇલ કલરના માધ્યમમાં એક ફાયદો શું છે કે તમે ધારો એવું રિઝલ્ટ લાવી શકો, ધારો એવા રંગ તમે મિક્સ કરી અને મેળવી શકો.
શકો, વાહ.
સુકાતા વાર લાગે, સુકાતા કદાચ અઠવાડિયું, 10 દિવસ, મહિનો લાગે, પણ એ જે એની પરમેનન્ટ ક્વોલિટી મળે, એ કાપડના જે કેનવાસમાં જે ટેક્સચર હોય એમાં કલર એકદમ ચીપકી જાય અને વર્ષો સુધી નીકળે. તમે કદાચ નખ મારો ને તો પણ ના નીકળે.
બરાબર છે.
એટલે આ શૈલી અને આ માધ્યમમાં કામ કરવું ઘણા ચિત્રકારો કરતા હોય છે. એ પણ બહુ સારું માધ્યમ છે. હવે આવ્યું છે એક્રેલિક. એક્રેલિક કલર એવું છે કે તરત સુકાઈ જાય. તો ઓઇલ કલરમાં કામ કરનારા ચિત્રકારને ઘણીવાર ફાવટ પણ ના હોય. મને નથી ફાવતું. હું સ્પષ્ટ કહું કે એક્રેલિક કલર, મારી ઓઇલ કલરના કામ કરવાની જે ટેકનિક છે એ ધીરે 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 સુકાતું હોય ને મારે મિક્સિંગ કરવાનું. એક્રેલિક કલર તમે જેવો મૂકો એવો લગભગ 15 મિનિટ, 20 મિનિટમાં તો આખું સુકાઈ જાય. અને એમાં કેવું છે કે હવે નવી જનરેશન કામ કરે છે અને એક્રેલિક કલરમાં એ લોકો એબ્સ્ટ્રેક્ટ વર્ક કરે, પોતાના આઈડિયા રજૂ કરે.
બરાબર છે.
અને ચિત્રમાં હવે એવું આવ્યું છે કે કંઈક મેસેજ હોય.
બરાબર, યસ.
એટલે એ કંઈક મેસેજ આપવા પ્રકારના વિષયો લઈ અને કામ કરતા હોય છે. એટલે આ એક્રેલિક માધ્યમ થયું. ગ્રાફિક વિષય હોય છે. ગ્રાફિકમાં લાકડું કોતરે, પછી આપણે કાર્પેટ હોય તો એને કોતરે, રબરને કોતરે, પછી એની ઉપર ઇંક લગાવી અને એની પ્રિન્ટ લે.
વાહ.
એને ગ્રાફિક કલા કહેવાય. પછી એવી જ રીતે હવે ડિજિટલ ફોટોગ્રાફી પણ આવી છે.
બરાબર છે.
ડિજિટલ ફોટોગ્રાફીમાં ટેકનિક હોય છે, ક્રિએટિવ ફોટોગ્રાફી કરી શકે છે. એટલે આ બધા માધ્યમોમાં કામ કરવું, પણ સૌથી અગત્યનું શું છે કે તમારી પાસે વિઝન હોવું જોઈએ.
યસ, દ્રષ્ટિ હોવી જોઈએ.
ગમે ત્યાં તમે જાઓ, માનો હું એમ સ્પષ્ટ કહું કે કોઈ ગામડામાં ગંદી જગ્યા હોય ને કચરો પડ્યો હોય, ઢગલો પડ્યો હોય, એમાં પણ એક ફોર્મ હોય. એને ઓળખવો, એને બહાર લાવવો, એને ડ્રોઈંગ કરીને ક્રિએટિવ ફોર્મ ઊભું કરવું, આ પણ વિઝન છે, દ્રષ્ટિ છે.
બરાબર. યસ.
એટલે ચિત્રકારોએ, કલાકારોએ ખૂબ કામ કરવું જોઈએ. નવી પેઢીને પણ હું કહું છું, સ્કેચિંગ પણ કરવા જરૂરી છે. આ સ્કેચિંગ અને રિયલિસ્ટિક કામ તમને આવડે ત્યાર પછીનું સ્ટેપ એબ્સ્ટ્રેક્ટનું છે. બહુ ટૂંકા સમયમાં પ્રસિદ્ધિ પાછળ દોડવાનું નહીં.
હા.
જેમ તમે કામ કરશો, અનુભવ તમને ઘણું બધું શીખવાડશે. એટલે કલાકારોનું જીવન સંઘર્ષમય પણ હોય છે. મેં કહ્યું એ પ્રમાણે ગુજરાતમાં કે આ સ્થળોએ આપણા કળાને સમજનારો વર્ગ ખૂબ ઓછો છે. એટલે તમે જો એ સ્ટેપ ઉપર પહોંચવું હોય તો ખૂબ કામ કરવું પડે.
બરાબર છે. દર્શક મિત્રો નમસ્કાર. જો આજે આપણને અશોકભાઈ ખાંટ મળ્યા છે, ખરેખર આપણા બધે ભાટી ટીવીના દર્શકોના સદભાગ્ય છે કે ખરેખર આપણા દર્શકોને અશોકભાઈનું જે એમની પાસેનું લગભગ 40-50 વર્ષનો એની પાસે એક્સપિરિયન્સ છે ચિત્રકલાનો, અને હું એનો સાક્ષી છું કે જે પોતે જે ચિત્રકલા કરે છે સાહેબ, ગુજરાતની અંદરમાં હું એમને રિયાલિસ્ટિક ચિત્રકાર તરીકેનો જો મને કોઈ ક્રમ આપવામાં આવે તો હું પ્રથમ ક્રમમાં હું અશોકભાઈ ખાંટને આપું છું કે એના જેટલા રિયલિસ્ટિક ચિત્રો કોઈ સારા બનાવતા નથી એમ એટલું હું કહી શકું છું એમ. નો ડાઉટ ચિત્રકારો આપણા ગુજરાતમાં ઘણા બધા સારા છે, પણ જે અશોકભાઈ જે બનાવે છે એની તો તુલના આપણે ન થઈ શકીએ. પણ ખરેખર આજે અશોકભાઈ આવ્યા છે અને જે આપણા દર્શક મિત્રોને જે ખરેખર ખૂબ જ સરસ મજાનું માર્ગદર્શન આપણને મળ્યું છે. તો આ દર્શક મિત્રો, તમને પણ આ ચિત્રોનું વિશેનું તમને કેવું લાગ્યું એના તમે કોમેન્ટ બોક્સમાં મને જરા જણાવજો. તો અશોકભાઈના જે ચિત્રો જે છે એ પણ આપણે આમાં સાથે હું જરા મૂકવાનો છું, તો તમે એના ચિત્રો પણ જોજો અને તમને કેવી આ રીલ્સ લાગી એના વિશે તમે કોમેન્ટ પણ કરશો તો અમને વધુ ગમશે. Thank you.
આભાર દર્શક મિત્રો, ખૂબ ખૂબ આનંદ થયો.
તારા પાવાના સુરે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. વાહ દોસ્ત, વાહ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય મહાદેવ. અરે વાહ કિશન. તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. વાહ દોસ્ત, વાહ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય મહાદેવ. અરે વાહ કિશન. તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. વાહ દોસ્ત, વાહ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય મહાદેવ. અરે વાહ કિશન. ત્યાં સ્પર્ધા ચાલુ છે.
હે મયમ તો યકીન કવારી રે, કાનુડો ની જાણે વારી કેવા રે, હે કાનુડો ની જાણે વારી.
તારા પાવાના સુળે મને ખેંચીને લાયા. અરે અરે, હા મારા વાલા, હા. સાહેબ, સંગીત માણસને ખેંચીને લાવે છે. વાહ દોસ્ત, વાહ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. જય મહાદેવ. અરે વાહ કિશન.